મારે તો ઊંઘ જ ઓછી થઈ ગઈ, ખબર નહીં કેમ. હવે બપોરે તો જરાય મને ઊંઘ જ નહીં આવતી, બોલો. હા, કંઈ કામ ના હોય તો શું કરું? ખાલી ખાલી પડી રહું, આંખો બંધ કરીને પડી રહું, બાકી જાગતી જ હોય, બધી ખબર હોય મને, ઊંઘ જ ના આવે. રાતે ખાલી 2 કલાક માંડ ઊંઘ આવે ને દિવસે તો હા ઊંઘ ના આવે. હા, શું કરવાનું? આખો દિવસ પડ્યા રહીએ, શું કરીએ? ખાલી આંખો બંધ કરીને પડી રહીએ, જાગતી જ હોય બાકી હું. હા.
હું તો જ્યારે જોવા જાઉં ને કે આ ચા દેવા જાઉં કે કઈ બી જોવા જાઉં, હુત્તા જ હોય તોય આવું જ કે.
હા હા. ના ના, દવા થોડી લેવાય ઊંઘની, આ તો હવે ચાલે. આપણે બીજું શું કામ છે? પડ્યા રહીએ આંખો બંધ કરીને, ઊંઘ ના આવે તો. પણ મને ઊંઘ જરાય ના આવે હું, જાગતી જ હોય બધું. સારું, હા, ચલો. કેટલા વાગ્યા? હજુ તો જમવાની વાર છે નહીં? ત્યાં સુધી ઘડીક આડી પડું. હાલો, કેડ દુખવાઈ ગઈ મને બેહી બેહી.
જમવાનું બની ગયું છે ને, મમ્મીને બોલાવતી આવું. હા, જમવાનું થઈ ગયું. એટલે મમ્મી તો સૂઈ ગયા લાગે. ના, પણ હમણાં તો કહેતા હતા જાગતા જ હશે. મમ્મી, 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 જાગતા હશે તો આટલા બધા નાકોરા થોડા રેડે. મમ્મી, મમ્મી, જમવાનું થઈ ગયું. મમ્મી,
હા.
જમવાનું બની ગયું.
એવું છે?
હા.
હા હા, ચલો.
સૂઈ ગયા તા?
ના ના, જાગતી જ હતી, ખાલી આંખ બંધ કરીને આડી પડી હતી.
મને એમ કે સૂઈ ગયા તા.
ના ના, જાગું જ છું, આડી પડી હતી.
હારું, આવો જમવા.
હા.